સરથાળા પોલીસ ની દ્વારા સુરક્ષા ગોઠવવામાં આવી હતી ખેલૈયાઓ સાથે મહિલા પોલીસ પણ ગરબી ગુમ્યા હતા સાથે સાથે સુરક્ષા માટે પણ પોલીસનું આયોજન સરસ જોવા મળ્યું હતું વિશેષણ વિસ્તારમાં અલગ અલગ જે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે ત્યાં દરેક જગ્યાએ સી ટીમ સરથાણા પોલીસ સ્ટેશનની સી ટીમ સીપી સાહેબના આદેશથી અને સાથે સાથે ડિસ્ચાર્જના માણસો સિવિલ કપડામાં હાજર રહી સી ટીમ જે છે એ ટ્રેડિશનલ ડ્રેસમાં લોકો સાથે ભળી અને બહેનો દીકરો જે ગરબા રમવા આવે છે તેઓની શાંતિ તેની સલામતી માટે અને શાંતિથી પોતે ઉત્સવ ઉજવી શકે એ માટે પબ્લિક સાથે ભળી એને કોઈ છેડતી સાથે રહી અને એમની સુરક્ષા કરી રહી છે અત્યારે નમસ્કાર હું પ્રોફેશનલ પીએસઆઈ યુબી મેંદબરા સરથાણા પોલીસ સ્ટેશનની પૂરી ટીમ અત્યારે શેરી ગરબા તથા મોટા જે ફંક્શન થઈ રહ્યા છે તમામમાં હાજર છે તથા ડિસ્ટર્બના માણસો પણ આ પૂરા વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી રહ્યા છે સી ટીમની પૂરી ટીમ છે જેમાં અડધી ટીમ છે એને ટ્રેડિશનલમાં રાખી છે અડધી ટીમ છે એને યુનિફોર્મમાં રાખી છે બંને ટીમો ગ્રાઉન્ડ ઉપર વર્ક કરી મન લાગે છે એની પૂછપરછ કરે છે અને કોઈ દરેક બહેનો દીકરીઓ સલામતીથી ગરબા રમી શકે તથા સલામતીથી ઘરે પહોંચી શકે તેના માટે રાત પૂરી રાત રાતના બે અઢી ત્રણ વાગ્યા સુધી કામ કરે છે અને પૂરું રક્ષણ આપી રહી છે નમસ્કાર સરથાણા સી ટીમમાં આજે ટ્રેડિશનલ તેમજ પોલીસની વર્દીમાં પણ અમે અલગ અલગ કપડાઓમાં